આમોદ તાલુકા કોંગ્રેસ કમિટી દ્વારા વિમાન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. કોંગ્રેસ કમિટી દ્વારા શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ આમોદ તાલુકામાં મામલેદાર કચેરી ખાતે બાબા સાહેબના આંબેડકરની પ્રતિમા પાસે રાખવામાં આવ્યો હતો. બારમી જૂન બપોરના એક આડત્રીસથી એક ચાલીસના સમયે અમદાવાદથી લંડન જઈ રહેલા એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થતાં મેડિકલ કોલેજના મેસ ઉપર પડ્યું હતું, ત્યારે આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખે ગુજરાતના માજી મુખ્યમંત્રી વિજય રૂપાણીને પણ શ્રદ્ધાંજલિ પાઠવી હતી. જ્યાં દુર્ઘટનામાં મૃત્યુ પામેલા ભાવિ તબીબોને પણ મીણબત્તી પ્રગટાવી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ, જંબુસર આમોદ વિધાનસભાના યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા, કોંગ્રેસ આગેવાન મહેબૂબ કાકુજી સહિત નગરપાલિકાના અપક્ષ સદસ્યો, તાલુકા પંચાયત સદસ્યો સહિત કોંગ્રેસના હોદ્દેદારો ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. જાવેદ મલિકનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, આમોદ.
બાર છ બે હજાર પચીસના રોજ સદીની સૌથી મોટી વિમાન દુર્ઘટનામાં જે લોકો બસો ઓગણસિત્તેર લોકોના મૃત્યુ પામ્યા છે, એ લોકોને આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવે છે, શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે. ઉપરાંત આપના ગુજરાતના ભૂતપૂર્વ ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સાહેબજી, એમનું પણ આ વિમાન અકસ્માતમાં મૃત્યુ પામેલ છે, તેઓને પણ શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે. તથા ભરૂચ જિલ્લાના ચાર નાગરિકો તે બી આ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ છે, તેઓની પણ શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે. બીજું કે આ લોકોના પરિવાર પર જે આવી પડેલી આપત્તિ, તેને પરમ કૃપાળુ પરમાત્મા સહન કરવાની શક્તિ આપે એવી જ અભ્યર્થના સાથે અસ્તુ, નમસ્કાર.